થોડા સમય પહેલા અમરેલીની અંદર બનેલા એ લેટર કાંડે ગુજરાતમાં ખૂબ ચર્ચા જગાવી છે. પક્ષ વિપક્ષ સામે આરોપ પ્રતિ આરોપ લાગ્યા છે. સત્તા પક્ષના નેતાઓ પણ એ લેટર કાંડને લઈને બોલતા હતા. સાથે સાથે વિરોધ પક્ષ છે કે જે એક દીકરીને ન્યાય અપાવવા માટે થઈને અમરેલીના એ રાજકમલ ચોકમાં ચાર ચાર દિવસ સુધી પરેશ ધાનાણી સહિતના એ નેતાઓએ આમરણ ઉપવાસ પણ કર્યા હતા. સાથે જ કૌશિક વેકરિયાને એક ચેલેન્જ, પડકાર ફેંકવામાં આવ્યો કે તમે આવો રાજકમલ ચોકમાં, આપણે ત્યાં બેસીએ અને ચર્ચા કરીએ આ મુદ્દે. પરંતુ પાયલ ગોટીના જે વિરોધ, પાયલ ગોટીના નામે જે કોંગ્રેસ વિરોધ કરી રહી હતી, એટલે પાયલ ગોટીને ન્યાય અપાવવા માટે થઈ, પાટીદાર સમાજની દીકરીને ન્યાય અપાવવા માટે થઈ કોંગ્રેસ મેદાન મેદાને જોવા મળી રહી છે, લડી રહી છે. હજુ પણ એ આક્રોશ યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે આ આખા સમગ્ર મામલે મહેશ કસવાલાનો એક વિડીયો સામે આવ્યો કે જેમણે ખેડૂતો માટે અવાજ ઉઠાવ્યો છે. સુજલામ સુફલામ યોજનાનું પાણી કે જે ખેડૂતોને ત્યાં વહેલી તકે પહોંચે તેને લઈને એક સરકાર સમક્ષ અને ભૂપેન્દ્ર પટેલને એક વિડીયો મોકલ્યો છે, એક લેટર પણ પત્ર લખવામાં આવ્યો છે. એટલે સારી વાત કહેવાય કે ભાઈ ધારાસભ્ય છે અને એક સારા નેતા છે કે જે પોતાના વિસ્તારના ખેડૂતોની ચિંતા કરે છે. પરંતુ મહેશભાઈ, એ અમરેલી તમારું નજીકનું જ છે અને તમારું જ છે એમ પણ કહી શકીએ. તો એ અમરેલીની અંદર એક પાટીદાર સમાજની દીકરી કે જેને ખોટી રીતે પોલીસ કેસમાં ફસાવવામાં આવી, ચાર ચાર દિવસ સુધી જેલમાં રાખવામાં આવી, એ સમયે તો તમે કશું બોલ્યા નતા. તમે સારી વાત છે કે તમે ખેડૂતો માટે સારું બોલો છો, એમના માટે સહાય કરો છો, એટલે એ માટે કે ખેડૂતો તમારે ત્યાં પહોંચે પહેલા તમે એમનું નિરાકરણ, એ વાતનું નિરાકરણ લાવી દો, સારી વાત છે. પણ સાવરકુંડલા અને અમરેલી વચ્ચે શું ભેદભાવ? ત્યાંથી તો થોડુંક જ ડિસ્ટન્સ થાય છે, દૂરી તો નથી એટલી. તો અમરેલીની અંદર જે ઘટના બની તેને લઈને મહેશ કસવાલાએ કેમ એક શબ્દ ના બોલ્યો? કૌશિક વેકરીયા અને એ લોકોના તો સારા સંબંધો છે, એટલે કદાચ મને એવું લાગે છે કે કૌશિકભાઈ અરે કોર્ડિનેટર કરતા હશે બધા બેઠીને કે ભાઈ આની શું આગળ રણનીતિ કરવી. payal જે ગોટી છે, પાટીદાર સમાજની દીકરી છે, એ દીકરીને લઈને એને ન્યાય અપાવવા માટે થઈને તમારા કોઈ પક્ષના અમુક નેતાઓ, દિલીપ સંઘાણી સહિતના નેતાઓ આગળ આવ્યા, સારી વાત છે, ખૂબ સારી વાત છે. અને આવવું પણ જોઈએ, જ્યાં ખોટું થયું છે ત્યાં બોલવું પણ જોઈએ. તમે સત્તામાં બેઠા છો તો એવું તો નથી ને કે ભાઈ તમારી પર આવે ત્યારે નહીં બોલવાનું. ભૂલ હોય તો થાય ભૂલ, એવું ક્યાં ના છે, પણ તમે સામે આવીને ખુલીને તો બોલો. પણ મહેશભાઈ, તમે તો એક પણ વાર આ મુદ્દે બોલ્યા નથી. અને સાંસદ કે જેમણે પત્રકારોએ સવાલો કર્યા ભરત સુતરિયાને, ત્યારે ભરત સુતરિયાએ કહ્યું કે આની અંદર ભાઈ કોઈએ રાજકારણ કરવું નહીં. પણ સાહેબ, રાજકારણ તો તમે જ કરી રહ્યા છો. અમરેલીની અંદર ઘણું બધું ખોટું થઈ રહ્યું છે, એમાં તો કંઈ તમે બોલતા નથી, એમના તો વરઘોડા કાઢતા નથી, પરંતુ માસૂમ એક દીકરી, એ દીકરીનો વરઘોડો કાઢો છો, તમને શરમ આવી જોઈએ સાહેબ. તમારે આ મુદ્દે પણ એક પત્ર લખવો જોઈએ ને. તમે જે રીતે ખેડૂતોની ચિંતા કરો છો તો તમારા વિસ્તારની દીકરીની ચિંતા તમે કેમ નથી કરી શકતા?
તમને એવું લાગે છે કે જો આપણે દીકરીના ન્યાય અપાવવા માટે અથવા દીકરીની સામે રહી અને દીકરી વિશે કશું બોલશું તો મારા મતદારો અમને શું જવાબ આપશે? ના ના સાહેબ, એના માટે તમે જો કદાચ મુખ્યમંત્રીને પત્ર લખો અથવા તો રજૂઆત કરો ને કે સાહેબ અમારા વિસ્તારના દીકરીનો કશું વાંક નથી, એ બે કસૂર છે, ત્યારે તમે તમારી એ જનતાની આંખમાં સાચા હીરો તરીકે ઉભરીને આવશો, યાદ રાખજો. પણ જો તમે જ્યારે ભૂગર્ભમાં ઉતરી ગયા ને, કૌશિક વેકરીયા હજુ પણ ભૂગર્ભમાં છે. આજે એક સ્ટેજ હતું અને સ્ટેજની ઉપર તમામે લોકો હાજર હતા. એ કાર્યક્રમ હતો કે જ્યાં પરેશ ધાનાણી, virji thummar સાથે સાથે સોફા ઉપર જોયું તો ત્યાં તો કૌશિકભાઈ વેકરીયાને બધા જ એક એક મંચ ઉપર જોવા મળ્યા હતા. એટલે પહેલા તો મને એવું લાગ્યું કે આ પાયલ ગોટીવાળું રાજકારણ બધું પૂરું થઈ ગયું હશે, સમાધાન થઈ ગયું હશે. પણ પછી ખબર પડી કે ત્યાં તો એક સાંસ્કૃતિક કાર્યક્રમ હતો, એક હોસ્પિટલનું કંઈક લોકાર્પણ હતું અને એ લોકાર્પણમાં બધા નેતાઓ ભેગા થયા હતા. પણ કૌશિકભાઈ ભૂગર્ભમાં તો નથી ઉતર્યા, એ તો સ્પષ્ટ પણ જોઈ શકાય છે વિડીયોમાં. પણ કૌશિકભાઈ આ મુદ્દે બોલવા તૈયાર નથી અને મહેશ કસવાલા બોલે છે પણ એ આ દીકરી વિશે નથી બોલતા, એ ખેડૂતો માટે બોલે છે. સારી વાત છે, હું ના નથી કરતો, ના નથી કહેતો, તમારી વાતને સ્વીકારું છું કે ભાઈ તમે ખેડૂતોની ચિંતા કરો છો, પણ સાહેબ આ પણ એક ખેડૂતની દીકરી છે, પાટીદાર સમાજની દીકરી છે, એને ન્યાય માટે ઝંખી રહી છે. રાતે બાર વાગે એને ઘરમાંથી ઉપાડી અને અરેસ્ટ કરી છે, ચાર ચાર દિવસ સુધી જેલવાસ કરવો પડ્યો છે. એનો રિંગ કન્સ્ટ્રક્શનના નામે તમે વરઘોડા કાઢો છો ત્યારે તમે કશું નથી બોલતા, પરંતુ ત્યારે તમારા અમુક ભારતીય જનતા પાર્ટીના એ લોકો એવું કહે છે, જુઓ આ જુઓ કૌશિકભાઈ વેકરીયા સામે બોલવાનો અંજામ થાય, ત્યારે પણ તમે બોલી શકતા હતા મહેશભાઈ કે આપણે સત્તા પક્ષમાં છે, આપણે આવી રીતે ન કરી શકીએ. પણ ખેર ત્યારે તો તમે કશું બોલ્યા નથી. મહેશભાઈએ ખેડૂતો માટે સારી વાત કરી છે. શું કહ્યું પહેલા મહેશભાઈએ, પહેલા એમને સાંભળી લઈએ.
સુજલામ સુફલામ જળ સંચય અભિયાન ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારનું સફળ મોડલ રહ્યું છે. ગયે વર્ષે લોકસભાની ચૂંટણી અને આચારસંહિતાના કારણે કેટલોક નિર્ણય લેવામાં નાના મોટું મોડું પણ થયું હતું, પરંતુ મેં આ વખતે જે પ્રકારે ખેડૂતોની રજૂઆત અમારી પાસે આવી રહી છે એટલા માટે મેં માનનીય મુખ્યમંત્રી શ્રી અને કુંવરજીભાઈ બાવળિયા બંનેને વિનંતી કરી છે કે તાત્કાલિક આ અંગે સકારાત્મક નિર્ણય લઈ વહેલામાં વહેલું ફેબ્રુઆરી અંત સુધીમાં શરૂ કરવામાં આવે તો ખેડૂતોને ચેકડેમો, તળાવો, મોટા ડેમોમાંથી માટી અને કાંક લેવા માટેનો પૂરતો સમય મળે અને પોતાના ખેતરની અંદર આ ફળદ્રુપ કાંકનો ઉપયોગ કરી શકે. સાથે સાથે વધારે પ્રમાણમાં જળ સંચય પણ થાય, જળ સંગ્રહ પણ થાય અને સિંચાઈમાં પણ અને પીવાના પાણીમાં પણ આનો મોટો લાભ થઈ શકે.
તો જે રીતે મહેશ કસવાલાએ એક વિડીયો મારફતે સુજલામ સુફલામ યોજના છે, પાણી પાણી પહોંચે વહેલી તકે તેવી મુખ્યમંત્રીને તમામ લોકોને રજૂઆત કરી છે. પણ આશા રાખીએ કે મહેશભાઈ, અમરેલીની પાટીદાર સમાજની દીકરી payal goti માટે પણ તમે બે શબ્દ બોલો, કારણ કે એ તો બે કસૂર છે.
શું કહેવું છે તમારો આ મુદ્દે, અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.